નમસ્કાર ખેડૂત મિત્રો, હું આવું છું ડ્રીમપીલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડમાંથી. મારું નામ ગુલાબ Mathakiya છે. આજ હું એક ફરીવાર એક નવી વિઝિટ લઈને આવ્યો છું, જે કે ડ્રીમપીલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું એક નવું પ્રોડક્ટ લઈને હું આવ્યો છું. તો એ પ્રોડક્ટ છે સ્ટોલ સ્ટાર. તો એના ફાયદા શું છે એ હું તમને સમજાવી દઉં. એની અંદર થ્રિપ્સના ઈંડા, લીલા ચૂસિયા, મોલો અને સફેદ માખી, આનું રિઝલ્ટ બહુ જોરદાર છે. તો આપણે ખેડૂત મિત્રને પૂછશો, એને છંટકાવ માર્યો છે સ્ટોલ સ્ટારનો, તો આપણે એને પૂછી, ચલો એનું ગામ, નામ, નંબર અને એને શું ફાયદો થયો, કેટલા એમએલ નાખ્યું છે એ આપણે પૂછીએ એને. જો ચલો, તમારું નામ જણાવશો?
મારું નામ શેરસિયા ઇરફાન અમનજી.
પછી તમારું ગામ, તાલુકો, જિલ્લો?
ગામ ડીગલિયા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
તમારા મોબાઈલ નંબર?
મારા મોબાઈલ નંબર નવ્વાણું જીરો ચુમ્માલીસ એકવીસ છ સાઠ.
હવે આ પ્રોડક્ટની તમને ખબર નહીં હોય, નામની, તે ક્યાંથી તમને મળે, કોઈ વસ્તુની ખ્યાલ નહીં હોય.
ના, ખ્યાલ નથી.
તો આ પ્રોડક્ટ તમને ભલામણ કેને કઈ રીતે છંટકાવ માટે?
આપણે આ ન્યૂ ફાર્મર રહ્યું ફિરોજભાઈની દુકાન, અહીંયા કણ હું જ્યો તો મને કે આ વાપરી જુઓ. મેં કીધું કાંઈ વાંધો નહીં, ટ્રાય કરી. તે મેં ત્રીસ એમએલ નાખીને છંટકાવ કર્યો હતો.
હા, બરોબર. તો ત્રીસ એમએલ તમને છંટકાવ તમે ડોઝ માર્યો, તો આની અંદર શું તમને ફાયદા થયા?
હા, આમાં મારે સફેદ માખી હતી, પોપટી હતી, થ્રિપ્સ હતી અને મોલાની સેજ સેજ અસર હતી. બધું રિઝલ્ટ બહુ સારું મળેલ છે.
પૂરેપૂરું તમને રિઝલ્ટ મળ્યું છે, બરોબર.
સો એ સો ટકા.
હવે તો બીજા ખેડૂત મિત્રોને તમે ભલામણ કરો કે આ વસ્તુ છંટકાવથી આટલા મને ફાયદા થયા છે.
ના ના, છંટકાવ કરાય, આ દવા છાંટા જેવી છે.
હા, તો આ વસ્તુ છે ડ્રીમપીલ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું સ્ટોલ સ્ટાર છે, નવી પ્રોડક્ટ લોન્ચિંગ છે આપણું. આની અંદર તમે જે છંટકાવ માર્યો, પૂરેપૂરો ફાયદો થયો, એ જ આનું કામ છે પૂરેપૂરું.
હા, પૂરે.
હવે તમે કાંઈ ખેડૂતને બીજું જણાવવા માંગો, આ વસ્તુ ઉપયોગ કરો તમે એવું કાંઈક?
ના, કે ઉપયોગ કરાય અને બહુ સારું. મને ફિરોજભાઈએ પાંત્રીસ એમએલ નાખવાનું કીધું હતું, પણ મેં ત્રીસ નાખી.